દક્ષિણ ગુજરાતના શેરડી પકાવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે ત્રણ દીઠ છ હજાર ભાવ કરવા ભારત ભલામણ કરાઈ છે જયેશ પટેલ રાજ્ય સરકારના કૃષિ ભાવ નિયમન પંચની મિટિંગમાં ખાસ કરીને શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે કેન્દ્ર સરકારને જે ભાવ નિયમન પંચે જે શેરડીના ટેકાના ભાવની જે ભલામણ કરી છે લગભગ છસો રૂપિયા ક્વિન્ટલ એટલે લગભગ છ હજાર રૂપિયા ટનનો ભાવ થાય છે અને હાલમાં જે કેન્દ્ર સરકારની જે જે ટેકાનો ભાવ છે લગભગ ચોત્રીસો રૂપિયા ટન છે શેરડીઓમાં ખેડૂતોને ખૂબ જ ખર્ચાઓ વધી રહ્યા છે એના અનુસંધાનમાં ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતો માટે ખૂબ જ સારા શેરડીના ભાવો કેન્દ્ર સરકારના જે રીતે ભલામણ ખાઈ છે ખેડૂતોમાં આનંદ છે સાથે સાથે તમે જુઓ તો જે રીતે કેન્દ્ર સરકાર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો લગભગ પાંચ લાખ જેટલા ખેડૂતો સેદી પકવતા ખેડૂતો છે એની સાથે લગભગ પાંચ લાખથી પણ વધારે એમના કર્મયોગી જે કર્મયોગી કર્મ કર્મ કર્મચારીઓ સાથે લગભગ એના ખેતમજૂરો પણ છે એ લગભગ દસ લાખ જેટલા લોકોને રોજગારી આપતો આ ખાણ ઉદ્યોગ છે અને સ્વાભાવિક છે કે જે રીતે ખેતી ખર્ચ વધી રહ્યા છે સ્વાભાવિક છે કે ખેડૂતો પણ પોષકક્ષમ ભાવની આશા રાખી રહ્યા છે સાથે સાથે જે રીતે કેન્દ્ર સરકારે ખાસ કરીને જો આ ટેકાના ભાવ જો આપવા હોય તો સભાઈ છે કે જે ખાંડની લઘુત્તમ ટેકાની જે કિંમત છે લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી સ્થિર છે પ્રતિ કિલો એકત્રીસ રૂપિયા છે અને જે રીતે કેન્દ્ર સરકારમાં ખાસ કરીને ઈસમાં હોય ખેડૂત સંગઠનો જે રીતે રજૂઆત કરી રહ્યા છે કે ખાંડની જે લઘુત્તમ કિંમત છે એ લગભગ પિસ્તાળીસ રૂપિયા થવી જોઈએ જો ખાંડની કિંમત વધે તો જ સ્વાભાવિક છે કે આ જે ટેકાના ભાવ છે એ આપી શકાય એમ છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે ભારત સરકાર છે સ્વાભાવિક છે કે છેલ્લા કેટલાક વર્ષોથી સતત મોદી સાહેબના નેતૃત્વમાં ખેડૂતોની આરોપ બમણી કરવામાં જે રીતે ખેડૂતો માટે કામગીરી કરી રહી છે ત્યારે આવનારા દિવસોમાં જે ખાંડની લઘુત્તમ કિંમત છે એ સ્વાભાવિક છે કે ભારત સરકાર વધારવાની છે ત્યારે ચોક્કસ જે રાજ્ય સરકારે કે ટેકાના ભાવની કેન્દ્ર સરકારને જે ભલામણ કરી છે એને કારણે સમગ્ર ખેડૂતોમાં એક ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે